સુરતના રાંદેરના રોકેટ સર્કલ પાસે મધરાત્રે પેસેન્જરની રાહ જોઈ રહેલા રિક્ષા ચાલકને પોલીસની ઓળખ આપી પોલીસ સ્ટેશને લઈ જવાના બહાને બાઇક પર બેસાડી અંધારામાં લઈ જઈ સત્તરસો પડાવી લેનાર ઠગ વિરુદ્ધ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ઠગ નકલી પોલીસને ઝડપી પાડ્યો છે.
રાંદેર પોલીસ મથકમાં પાલનપુર જકાતનાકા વિસ્તારના વિદ્યાકુંજ સ્કૂલ સામે સહયોગ એપાર્ટમેન્ટમાં રહેતો રિક્ષા ચાલક મુકુલ રતિલાલ રાણાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે ગત ત્રીજી એપ્રિલની મધ્યરાત્રે પોતાની રિક્ષા લઈ રાંદેરના રોકેટ સર્કલ પાસે પોતે ઊભો હતો, ત્યારે બાઇક પર સાદા કપડામાં પોલીસ જેવી હેરકટવાળો એક યુવાન ધસી આવ્યો હતો. યુવાને બકુલભાઈને કડકાઈથી પૂછ્યું હતું કે અહીં કેમ ઊભો છો? જેના જવાબમાં મુકુલભાઈએ પેસેન્જરની રાહ જોઉં છું એવું કહ્યું હતું. જોકે યુવાને હું રાંદેર પોલીસ સ્ટેશનના ડી સ્ટાફમાં છું, તને ચેક કરવો પડશે અને પોલીસ સ્ટેશન લઈ જવો પડશે તેમ કહી બાઇક પર બેસાડીને રાંદેર રોડ ગોરાટ મંદિર તરફ જવાના રોડ પર રાયણ સ્કૂલ નજીક લઈ જવા પામ્યો હતો. જે અંધારાનો લાભ લઈ ચેક કરવાના બહાને પર્સમાંથી રોકડા સત્તરસો કાઢી લીધા હતા. મુકુલે વિરોધ કરતા ચૂપચાપ જતો રહે, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપી બાઇક લઈ ચાલ્યો ગયો હતો. પોતાની સાથે બનેલી ઘટના અંગે મુકુલે પુત્ર જય રાણાને વાત કર્યા બાદ રાંદેર પોલીસ મથકમાં પોલીસના સ્વાંગમાં પૈસા પડાવનાર ગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક રાંદેર પોલીસે તપાસ હાથ ધરી ઠગને ઝડપી પાડ્યો છે.
આમાં એવું છે, રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો દાખલ થયો છે, જેનામાં એક ઈસમ છે મુકુલભાઈ કરીને, એના કંઈક સત્તરસો રૂપિયા કોઈ અજાણ્યા ઈસમે કાઢી લીધેલા રાતના સમયે, પોલીસવાળો છું એમ કહીને. એટલે પછી પોલીસે એની તપાસ કરી. તપાસ કરતાં ડિસ્ટાફના પીએસઆઈ બીએસ પરમાર છે રાંદેર પોલીસ સ્ટેશનમાં, એમને એક ઈસમને પકડ્યો છે અને એમને બાતમી આધારે પકડેલ અને એને તપાસમાં એની પૂછપરછ દરમિયાન બરાબર આ ઈસમે આ ગુનો કરેલો હોવાનું કબૂલ છે અને અત્યારે એની તપાસ ચાલુ છે. અત્યારે તો કોઈ અગાઉ ગુના છે એમ કંઈ જાણવા મળેલ નથી, પરંતુ પોતે અહીંયા રાંદેર વિસ્તારમાં રહે છે ને એનું નામ સલમાન કરીને છે પોતે, અને મોટરસાઇકલ ઉપર એ લોકો રાતના સમયે એને આ ગુનો કરેલો છે. એ સાદા કપડામાં અને પોલીસ તરીકે પોતાની ઓળખ આપી છે, બરાબર, કે હું ડિસ્ટાફનો માણસ પોલીસવાળો છું એમ કરીને.
શાની ઓળખી? કયા પોલીસ સ્ટેશનમાંથી?
રાંદેર police station.
હાલ તો રાંદેર પોલીસે પોલીસનો સ્વાંગ રચી રિક્ષા ચાલકને લૂંટનાર ઠગને ઝડપી પાડ્યો છે. ત્યારે તેણે આવી રીતે કેટલા લોકો પાસેથી રૂપિયા પડાવ્યા છે તે અંગે તપાસ કરાઈ રહી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.